જય માતાજી મિત્રો, તો આપણે આવી ગયા છીએ અંબાજી અને આપણે અંબાજીથી જવાનું છે માઉન્ટ આબુ. અને માઉ અત્યારે અંબાજીથી આપણે બસ છે સાત વાગે અને અત્યારે ટાઈમ થયો છે સાડા છ, એટલે અડધી કલાકમાં તમને અંબાજીનો બસ ડેપો અને બધું દેખાડીએ. આ છે નાનો એવો અંબાજીનો બસ ડેપો.
આ બધી લાંબા રૂટની બસો છે જે નાઇટમાં પાછી ઉપડે છે. હાલો મિત્રો, તો આપણી બસ આવી ગઈ છે અંબાજીથી માઉન્ટ આબુ અને આપણો રૂટ રહે અંબાજી, આબુ ગામ અને માઉન્ટ આબુ. કુલ બે કલાકની jurny છે અને બસ આપણી રહે થ્રી બાય ટુ. હાલો મિત્રો, તો આપણે જઈએ છીએ બસની અંદર. તો મિત્રો, આ છે બસનો અંદરનો વ્યૂ થ્રી બાય ટુ. તો મિત્રો, સાત વાગી ગયા છે અને આપણી બસ થઈ ગઈ છે રવાના અંબાજી ડેપોથી માઉન્ટ આબુ તરફ. ટણણ ટણણ કાનો બાર ઝીરો ચારો.
અને આપણે નીકળી ગયા છીએ અંબાજીથી બહાર. રોડ જોવો તમે, આગળ પાંચ દસ.
હાલો મિત્રો, તો આપણું રાજસ્થાનનું પહેલું પિકઅપ પોઈન્ટ આબુ ગામ આવી ગયું છે અને આ તમે જોઈ રહ્યા છો આબુ ગામ, આખું શહેર એનું છે અને આ રોડ રસ્તા. તો આ છે આબુ ગામનું બસ સ્ટેન્ડ અને અહીંયા બધી જ જો રાજસ્થાનની બસો પડી છે અને નાનો એવો ડેપો છે આબુ ગામનો. તો મિત્રો, થોડાક આગળ ગયા ત્યાં જાન દેખાણી છે ને અને ભાઈને થયું જમવાનું મન.
માઉન્ટ આબુ રોડ ચાલુ થઈ ગયો અને ડ્રાઈવરને મોજ આવી ગઈ એટલે ગીત ચાલુ કરી દીધા ગુજરાતી. આ માઉન્ટ આબુ રોડ જો ખાલી રોડ.
તો મિત્રો, આ માઉન્ટ આબુનો રોડ બહુ આડોવળો છે અને બીજા નંબરમાં આમાં ઊંચાઈ ઉપર ચડવાનું એટલે આપણી કાનની ધાકું તો હાવ દેવાય જ જાય. પાછા રિટર્ન નીચે ઉતરો ત્યારે ધાકું ખુલે. રોડમાં વળાંક જો તમે, આમાં હેવી ડ્રાઈવર હોય ને એ જ ગાડી હકાડી કે, બાકી બીજાનું તો કામ નહીં.
વળાંક પર વળાંક આવે.
તો મિત્રો, આ જો બહારનો વ્યૂ છે, બસની બહારનો વ્યૂ. બધે નીચે ખીણું જ છે બધે સારી ભરતી, અને ચોમાસા અને શિયાળામાં ફૂલ હરિયાળી હોય છે. અને અત્યારે અહીંનો વ્યૂ જોઈને ખૂબ આનંદ આવે છે અને મન ખૂબ ફ્રેશ થઈ ગયું છે આખું. તો મિત્રો, વીસથી પચીસ કિલોમીટર સુધી ડુંગરા ઉપર જ ચડવાનો આવે છે અને બધા ટોટલી ઢાળ જ આવે છે, એટલે ઠેઠ લગન ડુંગરો જ ચડવાનો છે. જો તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી જોજો, કેમ કે હજી આગળ ઘણું બધું આપણે જોવા લાયક સ્થળો અને બધું જોવાનું છે.
હાલો, તો અમે આવી ગયા છીએ માઉન્ટ આબુ. માઉન્ટ આબુ આવી ગયા છીએ હવે, અને હવે આપણે જવું ફરવા. તમને બસ સ્ટેન્ડ દેખાડી દઉં. આ છે માઉન્ટ આબુનું બસ સ્ટેન્ડ. જોઈ લો, છે કે નહીં? મસ્ત બસ સ્ટેન્ડ છે. અને આ રાજસ્થાનની બસ. આ બસ સ્ટેન્ડ એક નંબર બસ સ્ટેન્ડ છે. તો આપણે બસ સ્ટેન્ડમાંથી નીકળીને પેલું વહેલું ચા પીવાનું કામ કર્યું. મેં કીધું ચા બા પી લી, પછી મેં મેં કીધું કે ફરવા જઈએ. કેબિન જો લગાડી દીધું બાકી અહીંયા રિદ્ધિ સિદ્ધિ હોટલ. હા, છે બધા હેન્ડલ વાળા નવડા. હવે આપણે જવાનું છે ઝીલને કાંઠે કાંઠે બધે હાલું જ જવાનું છે. હાલવા સિવાય આખો દી બીજો કઈ ધંધો જ નથી આજકાલ.
તો મિત્રો, આપણે થોડુંક પુણ્યનું કામ કરી લીધું. મેં કીધું થોડુંક માછલાને સેવ મમરા નાખી દી.
આ પગથિયા છે, ચડતા આવી. પગથિયામાં શું છે આગળ?
જોઈ તો ખરા ઉપર શું છે. આ છે.
હા, બસો ત્રણસો પગથિયા ચડ્યા ને ત્યારે ખબર પડે. અહીંથી એક બહુ મસ્ત વ્યૂ આવે સારી ફરતું. જો પાછળ એક મસ્ત દુકાન હતી છે, જય શ્રી રામની ધૂન હાલે છે. ઝીલનું આખું વ્યૂ આવે. જગ્યા કેમ છે? પથ્થર વસાડે, જો આખો પથ્થર છે અને વચમાં એની દુકાન મસ્ત. કેમ છે છોટો? સારું?
हम चार चार ला रहे हैं।
પાણી ભરવા જાવ છો? એવું છે એમ ને?
बब्बू भी चार।
હા છોટું, હા એટલે એને ભેગું મારે જવાનું હતું ત્યાં ડોહો એ વૈયા જગાવ. કાંઈ વાંધો ને, અહીંથી થોડું થોડું. હાલો મિત્રો, તો અહીંયા આપણે વ્યૂ જોઈને હવે અહીંથી રિટર્ન. બાબુ જય રામજી કે હાલો. ઓ બાપુ, તો હું મિત્રો પગથિયા ઉતરતો હતો અને ત્યાં એક આ ભાઈબંધનો મસ્ત રૂમ જોઈ, મેં કીધું એનો વીડિયો ઉતારી. હવે કેમ છે ભાઈબંધ, સારું ને? હાલ મારે ભેગો હાલ. એટલે હાલ, આમાં તો લાકડા ભીરે લાગે, સામાન્ય છે એમ ને લાકડા. ઓકે, હેની દુકાન છે તમારે? લીંબુ શરબતની એમ ને? ઓકે, તો તમે અહીં જ રહો કે એવું છે એમ ને? હવે આપણે રોડે રોડે હાલ્યા જવું, બીજું આપણે કાંઈ કામ તો છે નહીં. જ્યાં લગણ કિનારે કિનારે રોડ આવે ને ત્યાં લગણ હાલ્યા જાવ, બીજું હું. કેમ છે દાદા? સારું? વ્લોગ હાલે છે? હા, ત્યાં ભાઈ હાવજ ને હરણ ને બધું છે. આ ભાઈનું કહેવું એમ છે કે આ બંદર ભાઈને કેરી તોડી તોડીને બગાડે છે. શું કેવું ભાઈ તમારું?
आम गिरा देते कच्चे, लोगों लोग खाते हैं तो आम गिरा देते हैं बंदर, तो खराब हो जाता है।
હા હા
पके तो लोग खाते हैं।
હા સહી વાત હે, સહી વાત હે.
हाँ, लोग खाते भी सारे। इसकी आम आती है, कच्चे कच्चे गिरा देते, क्या काम आते?
હમ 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 ભાઈનું કહેવું એમ છે કે
कचरे के काम में आ रहे हैं अभी कोई ले नहीं जा रहा, कोई ले नहीं जा रहा है।
ભાઈનું કહેવું એમ છે કે વાંદરા બધા કાસા કાસી કેરી બધી પાડ નાખે. અહીંયા તમે રસ્તા ઉપર આવો ને એમાં સંત શિખર મહાદેવનું મસ્ત મંદિર છે.
એનો તમને દર્શન કરાવ.
એ બાજુ મસ્ત મૂર્તિ છે. મંદિરના દર્શન કરીને થોડાક આગળ જાઓ એટલે પછી આવે છે હનીમૂન પોઈન્ટ. નામ સાંભળીને બહુ દુઃખ થાય. Honeymoon point. હાલો, જો અમને મળી ગયો પુલ. પછી પુલમાંથી મેં કીધું આંટો મારતા આવીએ. આ જંગલ જો તમે, લીલું સમ અને લીલું સમ જંગલ છે. હા ગીતે. તો મિત્રો માઉન્ટ આબુમાં હનીમૂન પોઈન્ટ પહોંચી ગયા છીએ આપણે, અને આગળ હવે તમને હનીમૂન પોઈન્ટ દેખાડીએ. જબરદસ્ત પોઈન્ટ છે. જો હાલો,
હા, હનીમૂન પોઈન્ટ છે ભાઈ. ઉપરથી જઈએ આપણે.
હનીમૂન પોઈન્ટ છે.
वहाँ पर कम वही तो चलो आप आपके हिसाब से
મસ્ત છે બધું. ત્યાં માઉન્ટ આબુમાં હનીમૂન પોઈન્ટ જોઈ લો. અહીંથી ઉપરનું વ્યૂ બધું, નીચેનું આખું આ ઉપર ડુંગરા ઉપરથી જબરદસ્ત છે. આ સાઈડ ડુંગરો, અહીં બધા પાણા. તો આ હનીમૂન પોઈન્ટનું વ્યૂ જો, આ ઉપરનું અને આ નીચેનું.
તો મિત્રો, આ ભાઈ બંધ પાસે આપણે ચટપટા ચણા ખાઈ લીધા છે અને થોડોક વેપારી કરાવી દીધો છે. જો તમારે ખાવો હોય.